ચોમાસાની શરૂઆત સાથે જ રોગચાળામાં વધારો જોવા મળ્યો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શરદી, ઉધરસ અને તાવ જેવા રોગો સામે સારવાર મેળવવા આવતા દર્દીઓની સંખ્યા વધતી જોઈ રહી છે. ત્યારે ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગો સામાન્ય રીતે જોવા મળતા છે, જેમાં શરદી, ઉધરસ અને તાવના કેસો વધુ જોવા મળી રહ્યા છે. જૂન મહિનામાં કુલ એક હજાર ત્રણસો સત્તાવન દર્દીઓને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. હાલ ચોમાસાની સિઝનમાં પાણીજન્ય રોગના સ્પષ્ટ લક્ષણો ધરાવતા દર્દીઓ પહોંચી રહ્યા નથી, તેમ છતાં હોસ્પિટલ સંપૂર્ણ રીતે સજ્જ છે.
અત્યારે વરસાદી સિઝનની અંદર બે પ્રકારના રોગમાં હોય છે કે ઠંડી લાગીના તાવ તાવના દર્દીઓ આવતા હોય છે અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ આવતા હોય છે. પરંતુ જોવા જઈએ તો હજી વાયરલ ઇન્ફેક્શનના સાત દર્દીઓ એ પ્રકારે હોસ્પિટલમાં દાખલ થયેલ નથી કે ઓપીડીમાં જોવા પણ આવેલા નથી. જનરલી અત્યારે શરદી, ખાંસી, ઉધરસના દર્દીઓ છે અને જે સામાન્ય ઋતુ પ્રમાણે બે ઋતુ થતી હોય અને દર્દીઓ આવતા હોય એ પ્રમાણેના દર્દીઓ આવેલા છે. અને આપણા આ મહિનાની અંદર લગભગ તેરસો સત્તાવન ફીવરના પેશન્ટ આવેલા, જેની સારવાર કરી અને ઇન્ડોર અંદરના દર્દી તરીકે દાખલ કરવાની પણ જરૂર નથી પડી.